ઘોડાની વહુ કશું કામ કરવું છે ને બસ આખો દાડો હુઈ રહેવું છે. આ બોરવાડ નથી પડ્યું. હેઠ ભમરાળી તારું થાય તારું.
મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરાવવા છે મારે.
એ એ ચા મેચિંગ કરવા હેડી ચા ઉપડી તું?
પિયર જાઉં છું.
અને થેલો
જમ થેલો ભરીને પિયર જાઉં છું.
એટલે કોણે કીધું તને પિયર જવાનું?
એટલે મને વળી કોણ કે?
કોણ કે એટલે તું મોટી ટોપ છે કઈ?
ટોપને એટલે મને કહેવા વાળું કોણ એમ?
મને પૂછી દાવાનું, મને તારાથી મોટી છું હું.
એટલે આપણા બે ના ધણી એક છે, એટલે મારે તારી પરમિશન લેવાની એમ.
હા તે કાયદેસર પરમિશન લેવી પડે મારી.
હું એ ઠેંગડાની પરમિશન નહીં લેતી ને તારી પરમિશન લઉં.
ઠેકડાની લેક ના લે, પણ હું મોટી ને તારે કશું કામ ધંધા કરવા છે? આ બધું નથી પડ્યું એમને વહાણ પડ્યા હતી તો
ઈ તું કરજે ને હું જવરી કાનુડો રમવા.
ખાનું લંબા મારે દાવાનું એટલે તારે એકલી નથી દાવાનું કઈ.
આથી તારે જાવું હોય ને તું જાજે, હું તો આ હાલી કાનુડો રમવા.
એટલે આ સારી મારી પડી જાય ને હાવણે હાવણે કૂટી લાશીશ તારે હમણાં હું.
એટલે તમે મોટા છે એટલે વધારે બોલવાનું થતું નહીં પાછું હો.
નકે શું કરી લઈશ તું?
એટલે મારે તરીકે ડખા નહીં કરવા, પિયર જવરી છું હું.
હારું દા ચેડા મેલું હમણાં ઠેકડા દા તું દા.
હવે ઠેંગડો શું આવી, પેલા તો હું પિયર પોકી જઈશ.
હારું ઉપર દા. ભમરાળી બસ આખો દાડો કશું કામ ધંધા કરવા છે ને આ થેલો ભરીને ઉપડ્યા પિયર. ઓહ તારું થાય તારું નબળે. ભમરાળી આ રોમાલે ધોવાના પડ્યા, હજી તો રોમાલે ધોયા નથી. ઓહ તારું થાય તારું ઉપડ્યા થેલો ભરીને ચેવો વળી ઉપડ્યા છે. આયો આયો ઠેકણો આયો.
શું રાડે સડી છે? હે, શું રાડે સડી છે?
શું છે પણ શું કરું તાર જી તમારી માં પિયર ચારે હેડી શું ચાર ચાર એટલે શું કહેવા નથી આવી?
ચાર મને તો કહેવા જ નહીં આવી,
તમને ખબર ના પડે ઘરમાં શું હેડે છે ને શું નથી હેડતું? આખો દાડો ક્ષેત્રમાં પડ્યું રહેવું તમારે તો.
પણ મને પૂછવા આવે તો મને ખબર હોય ને, તું પણ એને રોકે નહીં.
દા પહોંચી હવે રાતી હશે શેઠે શેઠે દા લઈ દા જઈને. આ કામ નથી પડ્યું બાકી હતી તો.
હવે મારી બેટી પૂછ્યા વગર ના આવી જી, મારે કરવું શું?
હવે લઈ આવો તો કરવું છું હાલી જઈને લઈ આવો ઉપડો.
હાલ જ જવરો છું.
આ ઉપર દોઢ ફૂટ્યો છે એક તો વેચ દેવડું ને મારું બેટું બોલ બોલ કરે મારા હામું. એક ઠેક દો હા કાઢીશ પરો ઠેકડા.
એટલે આ ચેટલે રી ચા જી, મારી બેટી પૂછ્યા વગર દાતીરી ચમડા જી ઉલી દાયરી. અલી ઉભી રહે.
ઘોડાની વહુ મને બોલે, માં મને ઠેંગડો કાંઈ નથી કહેતો ને હીરી મારી બેટી બોલ બોલ કરે, પણ હું પિયર જા વગર રહેતી હશું કાંઈ ગમે.
અલી એ ચા દાયરી છે, ચા દાયરી છે,
આ ચાથી આયો પિયર જવરી છું.
ચમ પૂછે ને ઘાસ્યા વગર?
એટલે હું તમને પૂછવા ખેતર આવતી હતી પણ તમે ખેતરમાંથી નીકળી ગયા હતા એટલે.
અને તમે બે ઉલી બે કઈ બોલી હતી?
ના અમે નહીં બોલતા, અમારી બેનો તો હારો રાગ છે. એણે મને કીધું કે તું તાર તું કાનુડો રમી આય, હું ઘરનું બધું કામ કરી.
પણ એ તો સણ ભણતારી છે તારે.
હારું હું જાઉં હો.
ચાથી દાતી છે, ઘરના કામ કોણ કરશે?
સડ્યો સડ્યો જો ઉગમણો મે સડ્યો, મને કાનુડો રમવા દાવા દ્યો, ને કે વરાત ઓલો આવશે પિયર સહેલીઓ વાટ જોવે છે.
ઉતરી જાશે, ઉતરી જાશે, તારો બા ઉતરી જાશે.
ઈ ના ઉતરે, મારે મોડું થાય છે, મને જવા દ્યો.
અલી પાડાય કામ કોણ કરે ને? એક તો ઓલી સણ પણ તારી ને હમણાં ઈ એમ કે છે કે નાની છું એટલે મને જ આવવા જો.
ઈ મારાથી મોટી છે, હું નાની છું.
એટલે મોટી છે તો પણ ઈ જાશે.
આ તો મારી વાત સાંભળો, બે બે બૈરા લાયા છો ને તો ભોગવો
એટલે આ બે બૈરા તો જેને હોય આબરૂ વાળા ને આબરૂ વાળા.
ચને હોય.
હવે તમારે વળી ચેદાર આબરૂ હતી.
આબરૂ બાબરૂ જો ધાડી તું હેડતી ખરી.
હું ઘરે નથી આવવાની, પેલું કૌરી નથી માનવાની હું તો.
અલી કીધું માની જા. અલી હેડને સોની મોની.
પણ મારે પિયર કાનુડો રમવા આવું છે, જવા દો ને.
પણ એ આ એક બિયર તો કાનુડો તો કાયમ આવે વર્ષો વર્ષ.
વર્ષ વર્ષ ને 12 મહિને એક દાડો જ આવે કાનુડો.
હા પણ તું ખરી હેડી ખરીદીને વાત કરો મોડી.
લો તમારે ઓલી દૂતીજીને અહીંયા સમજાવો છો.
હેડો તમને બિયર મેલવાની છે સમજાઈ હેડો.
એટલે બેન જોયેલા, પણ મારે એના ભેગું નહીં જાવું, હું તો એકલી જઈશ.
હા પણ તું એકલી જાતી પણ તારી ખરી તો હેડ્યો.
પણ આવું રહીશું, તમે નીકળો હું આવું.
ના એ આગળ થા, આગળ થા,
માંડ માંડ મેળ પડે તો પણ દોઢ ફૂટ્યો છાતી આવી ગયો હશે. હવે શું કરું?
આગળ થા કું. એટલે આગળ થા કન
પણ થાઉં છું, તમે આગળ તો હું પાછળ રહું.
પાછળ આદમી અડે.
જાતો રહ્યો બસ કીધા વગર. પિયર તો મારે જ આવવાનું હતું. શીખર ચાર શું કરવું હવે આ ભમરાળીનું મારે? હવે આ બધા કામ મારે એકલી જ કરવાના. હેઠ તારું થાય તારું ભમરાળી. આયા પાછા હવે આયા ઉલડતા ઉલડતા ટાટિયો ઉલાડતા.
એટલે હું પાછી નથી આવી કાંઈ.
ઠેકડાનું માનીને જાય છે હવે પાછી તું.
મો ઠેંગડાનું માની નથી આવી કે તારું હોંભળી નથી આવી. આ તો માથે વરાત ચડ્યો છે ને એટલે પાછી આવી છું.
વરાચન આતરામ ચડ્યો છે.
આ તો ટપક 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 કોણ હું પડું રહી છું? હા, આથી વરાતનું પાણી તો હોય કે જી ના હોય.
ઈ તો પાણી છે તારું બા. ઈ તો બધા બાના આવડે હવે તો વાત કરે છે તે.
આથી અમે તો અમારી રીતે જ છે રેડી, તમે તમારું સંભાળો.
મારા હામું હામું બોલ.
આ તું મારા હામું નહીં બોલવાનું, તને ના નથી પડે 17 વખત કે તારે મારા હામું લપ લપ નહીં થવાનું.
હું મોટી છું તારાથી બોલીશ ને એક મેલીશ ને હાથની.
આથી મોટી થઈ ગઈ કે મારા ઉપર હક નથી રાખવાનો તમારે કોઈ.
વાત કરે ઢોલ ભેળા શેડાય કાઢી નાખું હતો.
આ જોઈ, આ જોઈ, આ કઈ બોલે છે? સાનો માનો ઊભો છે
ઈ તો દબાણમાં છે જ ઠેઠથી.
શું બોલું પણ તમારી રાડીઓ અભળી તારે ને.
તો બોલો વચ્ચે, આમ વચ્ચે આવીને બોલો, બોલો વચ્ચે આવીને બોલો. તમે નથી નાડું, આદમી છો આદમી.
એક મિનિટ, તારે જગ આવશે તો નથી જવાનું,
શું મારે પિયર
મારે દાવું છે ચમ રી તો રેડી એકે ના દાવી જોઈએ વાત કરો
તો નથી જવાનું એકે અને ઘરના કામ કરો. હા
ઈ જાય કે ના જાય, હું તો જવાની પિયર.
તો મુએ દાવાની.
હમણાં ટાંટિયો હાંટિયો ભાજી જશે પાછો.
આ તો હું લંગડી લટક લટક જઈશ કાનુડો રમવા, પણ જઈશ ખરી.
જો જો શોખ દો શોખ દો શોખ તોય લંગડી લંગડી થાતું જાવું છે.
આથી શોખ તો હોય, 12 મહિને કાનુડો આવે છે, પિયરમાં રમવા જવાનું શોખ તો ચને ના હોય.
હા પણ તમે ઊભી રે, તારે જવાનું નથી પણ વઢીને રે.
હે હું શું કહું તો મારે જાવું પિયર.
હા હા પણ એક આધી રહેવું પડે ને, હું અહીં ભૂસે ઠોકું.
હા તો એવું કરે ને એક દાડો પિયર રાખ દી તારા પિયર માં, એક દાડો મારા પિયરમાં રાખી.
ચને હું નથી લઈ જવાની ઠેકડા, તું લઈ જા.
આ ઠેકડા ને જો જો સેન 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 ચેવી છે.
આથી પણ તું લઈ જા ને. પણ ઊભી તારો ધણી છે ને મારો ધણી છે, તો તું લઈ જા ને. પણ શું?
એક મિનિટ એક મિનિટ, તારો અડધો ધણી નાનો અડધો ધણી તો
હા
હા હા, તો એક કામ કર, તને બેન કાપીને એક કટકો લઈ જા બે.
એક ધણી થયો એમ વાત ભાઈ.
માર વાત બેઠી છે ભમરાળી.
શું?
અડધા ખરી તારા ખરી આવું એક
હા
હા, મોને
દાડો અને એક દાડો આના ખરી.
હા એક દાડો તારા ઘરે એક દાડો અહીંયા.
લઈ જઈ ભાઈ, મારે એને જ લઈ જાવી.
સેન સેન આ દૂતી કઈ ઓછા છે?
પણ અહીંયા લઈ જાવાય, અહીંયા તો કેટલી વસ્તીઓ આવે.
તે વસ્તી આવે ચો થઈ ગયું ધણી ધણી હે.
હા
તો પછી
કાળો છે મને પછી બધી મારી બેન પડ્યો તો અમારે કે હોરી હોરી ના કાળો શું હોર્યો બે બાયડીઓ વાળો.
હવે તું વળી ચા ધૂતની ધોયેલી કાળી મનાડી
એમ તો ધોઈ છું, રોજ મેકઅપ કરું છું.
મેકઅપ ની આ ઢાઢી નથી કરી, મોસી નથી કઢાઈ.
એક મિનિટ એક મિનિટ,
દાઢી કરાવો તો વેલી જીતી, પણ ઓલા મહિલા નતો હાજર.
આ તો ઢાઢી કરાવી પડે, કાળી મચ કલાડી દેવી લાગે હરી.
આ તો રોહાતા તો તારે ફૂટી ગયા છે હવે, તો દાઢી કરાવીને 15 દાડા થઈ ગયા.
ઈ તો મેં તો 15 3 દાડા પહેલા જ કરી છે ઢાઢી, પછી ફૂટે જ ને.
એ તમે મારી પત્ની દાઢી કરી પરી
તારી પત્ની ના થડી મુ
તો તું જા ને, મારે કામ છે ખેતરમાં.
ઉપર ઘરે ઉપર જા. શું કામ છે ખેતરમાં?
કાનુડો રમવા પિયર જવાની. હું તો
એટલે જાય ખરા દાવાના હાલ તો ઠેંગણા તને કહી જુ.
ગતુંય નહીં જવાનું, એકે
કાનુડો રમવા જવાની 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 જવાની.
નથી જવાનું, નથી જવાનું.
હું એ જોઉં ચીવી, હું એ જોઉં જાય તું ચેવી કાનુડો રંબા.
હા તો હું એ જોઉં છું કે તું મને કેવી રોકે છે.
આ તાર આઈ જાય ઘરે હમણાં ખબર પડે.
હા તે આઈ જો હાડો તી
હેડો હેડ ઠેંગણા લઈને આયા ને.
હેડ,
ગોઠેકડા. હું તને કહી દઉં છું, તું એના ઓળો રહ્યો ને તો અહીં બોચી દબાઈ આમ કરી અને ઉપાડી અને તને છે ને કેનાલમાં ફેંકી આલી રેડી.
આ તો ઘરેથી ઉપાડી લે.
આ માંડ માંડ કાનુડો રમવા જવાનો મેળ પડે તો પણ મારી હારી ગોધાર ગતું ઓછી નથી. ઓલા મેલો ચેડી એટલે કે હું આટલી ઘડા પિયર પહોંચી ગઈ હોય.
ચાન બોલે હરી તું
ઈ તો ઓલી કાળી કૂતરી બોલું રહી છું.
કાળી કૂતરી બોલે કે મને બોલે હરી? પાછા તારું કઈ નક્કી ને, તારું નક્કી ને કઈ, તારી કઈ નક્કી ને કાળછા.
આથી તું કાળી કૂતરી છો? પણ તું કાળી કૂતરી છો? આ તો કાળી કૂતરી હું બોલું છું. રેડી ઉડતા તીર ના લ્યો તમે.
તો પછી સાની માની ભાજ ને તમે.
હવે મારી વાત સાંભળો, હું જઉં છું ખેતર
શું?
હા
હા
અને તમે જે બને કામ કર દો.
હજી ભણાઈ તો થાશે ઈ કરશો.
હારું તો હારું હારું ઉપડો.
હો વળતીઓની પાછી.
એક તો છે ઠેકણું ને ભૂલ ભૂલ કરે આખો દાડો.
ઉપાડીને કેનાલમાં નાખી દેવો છે આને તો.
કેનાલમાં ક્યાંથી લાગતી હશે? હું શું કહું છું, હેડ સાર લેવા.
શું તે તું જા મુસલું આવસાર લેવા.
સાર લેવા તો જાવી પડશે ને તારી માં પૂછ્યું ઊભી છે નથી દેખાતી.
આથી લાખ ને તારો બા કાપેલો છે આર્યો.
ઈ તો પછી કરશે. હેડ સાર લેવા તું પેલા.
અને એ તું ધારી પેલા એમ મને કહેતી કે હું અહીં ઉભા તે મને ધોલચમ છોડી હતી.
હા ઈ તો ઘણી ટણી કરે ધોલે સોડ ઉપર, એમાં શું વળી?
હે એટલે ધોલચમ છોડી હતી એમ કહેતું તમે મને.
હોવે કીધું જ ખરા, ઘણી ટણી કરે એટલે ધોલે વેટાડ ઉપરી વાત કરે છે.
એ તો હામો ઠેંગણો હતો ને એટલે હું કઈ નથી બોલી.
હા નકે
ના કે બહુ બોલ બોલ કરો ચાંદનો દૂધી
સો હાથ વેટાડી, સો હાથ મને હોટિયું વેટાડી દી ભમરાળી. અલ્યા તારી પાછી ના જબર. આ બાપુ
બોલ છો.
અરે તારું થાય, તારું તારું નખું જ જાય તું મહા મરી પરી ભમરાળી.
આજા ચાલી આજા.
એટલે
પણ એટલે પણ ઊભી રે. અરે અરે ભાજી નાખો મારી વાત આપેલ તું.
ભાજી લાશું આઈ તો ઠેકડો પાલ, ઠેકડો પાછો આવે પાલ,
હે હું શું કહેતી તો આપણે સાલ લેવા જવાનું છે ને?
શાંતિ છે ને. પાછો આવ્યો પાછો આવ્યો.
હે સાલ લેવા જવાનું છે ને?
અલી એ શું હળંબો કરો રહ્યું છો?
ઈ તો ઓલો લાકડું સાઈડ દઈને ફાડ્યું ને એ સાઈડ દઈને બોલ્યું તું.
ઈ તો આ લાકડું ફાડતા હતા અમે બે ભેળા થઈ. ઓય હા
એવું છે ને, મને તો ધોલા ના અવાજ આવતા હતા.
ઈ તો આ દો લાકડા ભાજે ને એનો અવાજ આવતો હતો.
હા તો વાંધો નહીં, તંદર કરો.
હારું કામે તો. હા
એ હા
હા
તોડ્યું આવે વેત દેવડું છે ને. તું ચમ બોલ બોલ કરે ઘણી
તું કેમ બોલે છે મારા હામી?
તારી તો.
નાહી ઊભી રહે, ઊભી.
有人。